બાઈ આવી સંકટા પૈડે તારવા ચારણા બેડો નામરા બામણા લીયા વધારણી નૂર દાન ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળાજ રાજ માતા હાજરા હાજર. બાઈ આવી સંકટા પૈડે તારવા ચારણા બેડો નામરા ભામણા લીયા વધારણી નૂર તો ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળાજ ગાજ માતા હાજરા હજુર. જાળંધરી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગ રાઈ ગને વડા વડી ઘાસા પૂરી ડુંગર રેચી થડા વાળી માઢ રાળી તુજ નમા ભુજાળી મોમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મેં હારી અખા વિજયસણી વાગેશ્વરી દેવી આ વડાઈ પાવા વાળી ત્રિશુળાળી ભેળિયાળી ભજા ભેમે ચોટાળા રેચરા હાથ કામળા જગાય. હા જય હો. આહા જય હો. કઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા આપે એક બુદ્ધિ તકી કીર્તાર શક્તિ ની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ સ્વાર્થી બૈણાના પ્રભુ પ્રમારથી બૈણા સામ સૂજે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા ખૂટી હી બનાયા તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વરા તમે ભારે તીન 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 દેવ કિયા કિરતાર. આહા જય હો. मेरी झोपड़ी के बाग आज जाग जाएंगे राम आए। हाँ राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम आए।
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। જય હો બાપુ, જય હો. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અચંખર તે નગતે ભાણકે તળિયંબર બાદાઈ બંખર ગાજત જંગર બા કતે ડમરુઈ ડડંકર શંકર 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 મહાદેવ મહાદેવ મહાદેવ. શંકર તે કૈલાસ હરે પર में હર મોત ધરી પશુપાલન પ્રજાલન નાચ કરે. હદ તાળ મૃદુંગ who cut હાકટ થાકટ થીકટ નાચ કરે તખ્તા દીદી કટ પીકટ દોકટ ફટ ફરંગટ ફેર ફરે ફેર ફરે. ધધડે નગ ધોમ ધધા કર ધીકર ઘેંઘટ ઘોર તાળ ધરે પર में હર મોત હરી પશુપાલન કામ પ્રજાલન નાચ કરે. આહા, હા સુખસિંહ. જય મા મોમાય મોરા ગઢવાળી, મા મોમાય મોરા ગઢવાળી. જય હો. जो केसरी के लाल मेरा छोटा सा ये काम मेरा, राम जी से कह देना जय सिया राम मेरा, राम जी से कह देना जय सिया राम। की जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदाना। હા રૂપસિંહભાઈ, જય હો. આહા, જય હો. આહા, આહા આહા. અહીંયા કાતો કામ ખેર ધાર્મિક ગારી કામ કાતો કાયા બોલ રામ કાતો આપ કી બ્રહ્માંડ બાકી હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો છે. હાચો બાબા હાચો. એક ઈસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેરી સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અમ પવન જમાબ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વર વાને આયલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટીકો રાણો અટકો એકતા વિના તોપુના મંડાણ માંડ્યા, તોપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તોય લડ્યા નાર બંકા મહાદેવ નામ ધારી. લડ્યા હલ્દી મેદાન માથે જવનોની ફૌજ હામે વર વાને આયલા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટીકો રાણો અટકો એકતા વિના. અકબર ઘોર ગંધાર અને ઊંઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર હજી અમારો પહોરે રાણ પ્રતાપ છે. અકબર ખેર હંગાર જેની જાળે પ્રજળે જગત પણ માથે મેઘ મલ્હાર અમારો પ્રાછટ રાણો પ્રતાપ છે. અને અકબર ભોરિંગ અવથડ છેડવો દિયે સિકોટા પણ કર હાંડો ને કરમાળ એકને એને પકડે રાણો પ્રતાપ. એ મહારાણા પ્રતાપ. અહીંયા કલાકોની કલાકો સુધી વાતો થઈ શકે. હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું. 18 વર્ણના ઇતિહાસો છે ભારત વર્ષની ધરતીમાં, પણ રાજપૂતો માટે, ક્ષત્રિયો માટે હું ખાસ કહું, જેમ્સ કર્નલ ટોડે એવું કીધું છે, હું નથી કહેતો, જેમ્સ કર્નલ ટોડે એમ કહે છે કે સમગ્ર ભારત વર્ષમાં જેટલા ક્ષત્રિયો, જેટલા રાજપૂતો કપાણા છે રાષ્ટ્રનું રક્ષણ કરવા માટે, જેટલા કપાણા છે અને જેટલી રાજપૂતાણીઓ સતી થયા છે, એ બધાના જેમ્સ કર્નલ ટોડ કે સાંભળજો, એ બધાના હાડકા ભેળા કરવામાં આવે ને તો આખા સમગ્ર અખંડ ભારતના ફરતી દિવાલ ચણાઈ જાય તોય વધે ભલા માણસ. આટલા કપાણા છે, આટલા એ બલિદાન દીધા છે. હા, એના ઉપર આપણી આ ધરોહર ઊભી છે. ધોરેશ્વર મહાદેવની ધજા ફરકતી હોય તોય ભલે, સોમનાથની હોય તોય ભલે, દ્વારકાની હોય તોય ભલે, મોમાઈ મોરા હોય, રવેચી હોય, આશાપુરા હોય, મહાકાળી હોય, કોઈ સ્વામિનારાયણનું મંદિર હોય, જલારામ બાપાનું મંદિર હોય, જૈન ધર્મનું કોઈ તીર્થ હોય, એના ઉપર આજ ધજાઓ ફડાકા મારે છે ને સનાતનની, એની પાછળ 1000 વર્ષ સુધી મારા દેશના રાજપૂતોએ બલિદાનો આપ્યા છે, એના પાછળ એટલે આ ધરોહર ઊભી છે.
ધરા શીશ સો ધરે મરે પણ ખેદન મૂકે ભાગે નહીં સો લરે સૂરબદ કતીન ચૂકે નિરાધાર કો દેખ દિયે આધાર ગાફ બલ અળગ બચન ઉચાર સ્નેહ મેં કરે નહીં છલ. જોજો આ મજા છે. આ તો પાર્ટનર થયા નથી, ગળામાં ગાળીઓ નાખીને ભૂઠે કાંઈ નાખ્યા નથી સીધા, એની વાત નથી. સ્નેહ મેં કરે નહીં છલ, પર ત્રિયાસંગ જય બાપ, પર ત્રિયાસંગ ભેટે નહીં અને ધરત ધ્યાન ગવ ધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રજપૂત કો. जिनको ખાયો અન્ન બિગારત ના કબુ ઉનકો. અશોકસિંહજી, जिनको ખાયો, એક વાર ખાલી એક મોઢામાં કોળીઓ લઈ લીધો હોય કોઈના અનાજનો, જીવે ત્યાં સુધી રાજપૂતનો દીકરો એટલું જ વિચારે કે આના માટે હું ક્યારે કપાઈ જાઉં. હા હા. સુમ જતન ધનરો કરે, એક દુહો છે, સુમ જતન ધનરો કરે અને કાયર જીવ જતન. લોભી માણસ એ પૈસાનો બચાવ કરે, કાયર છે એ જીવનો બચાવ, કાયર જીવ જતન, પણ સુરવીર જતન ઉણરો કરે જીનરો ખાયો અન્ન. એને તો એના માટે પધારો બાપુ, સંતો પધારો, એના માટે એવી આ વાત છે. એટલે મારે એક પ્રસંગ તરફ જવું છે, એની પહેલા થોડા ગીતો. પણ કહેવાનો અર્થ, આ આપણી ધરોહર છે, આપણું સાહિત્ય, આપણા ડાયરા એ કોઈ નાની વસ્તુ નથી. આપણા બાપ દાદાઓ જીવતરનું ઘડતર કેમ કરાય એ વાતો વણી વણી અને ડાયરામાં લઈ અને એના માટેની આ ધરોહર છે. એટલે હજારો માણસો આજે સાંભળવા માટે વાતો અમે બધી કરીએ છીએ, તો જાણીતી છે, પણ છતાંય એમ થાય કે આ પ્રોગ્રામ છે ને અહીંયા આવી વાતો થવાની છે, એટલે આટલી સંખ્યામાં આ બધા આવો છો, પૈસા આપો, ઘોળ કરો. અને બહુ અઘરું છે આ આપી દેવા એ બહુ અઘરા છે. હા, હોય હોય એટલે આપી શકાય, એ કોઈ શંકા રાખવી જ નહીં કોઈને. કરોડોપતિ આપણે જોયા છે. હા, એને એમાં મજા જ ન, આપણે એમ કંઈ કાંઈ ફાળો તો કે એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે. લે તને ક્યાંથી પડે, ખિસ્સા ખાલી કરવા પડે. અને પણ જેના ઉપર કૃપા હોય ભગવતીની એ આપી શકે, ભોળાનાથની કૃપા હોય એ આપી શકે. એટલે મારે ગીત તરફ જાઉં, પણ એની પહેલાં આટલી સંખ્યામાં આપ બધા બેઠા છો. સનાતન ધર્મનો આ માંડવો છે. કાંઈ મારા પ્રોગ્રામમાં કહું છું ને આજે કહી દઉં, આપણું મહાભારત, આપણા શાસ્ત્રો, આપણું રામાયણ, એના ઉપર થોડું થોડું આપણે ડોક્યું કરીને તો ખબર પડે સનાતનની શું તાકાત છે. રામને લક્ષ્મણ, હું ઘણીવાર દાખલો દઉં, યુવાનો સાંભળજો ખાસ. રામ પરાત્પર બ્રહ્મ છે, રામ ભગવાન છે, એ તો આપણે બધાને ખબર છે, એ તો છે જ. પણ ભારતનો યુવાન કેવો હોય એ મારે તમને કેવું હોય, એ તમને કેવું હોય તો 22 22 23 23 વર્ષના બે યુવાનો રામને લક્ષ્મણ વનમાં જાય, વાત આપ જાણો છો, મારે ટૂંકમાં ખાલી વાત કરું છું. અને એની પત્નીને દુનિયાની મહાસત્તા હરણ કરી જાય. રાવણ કાંઈ જેવો તેવો નહોતો, દુનિયાની મહાસત્તા જેની પત્નીનું હરણ કરી જાય. તે દી રામે રાડ્યું નહોતી ને કે અયોધ્યા વાળા જટસેના મોકલો, અમે એકલા શું કરી બે ભાઈઓ, એમ કીધું.
નગર કે ને જંગલમાં અમે બે જ છીએ, તમે બધા સેના લઈને લટાવો. કીધું નહીં, અયોધ્યામાં જ નહીં અશોકસિંહ, પણ હાહરિયામાં ન કીધું કે તમારી દીકરીને લઈ ગયા છે મદદ કરો. જંગલમાંથી રીંછને વાંદરા ભેળા કરી દરિયાની છાતી માથે પુલ બાંધી લંકાના ગઢના કાંગરાની સામે જઈ અને ભગવાન રામે એટલું કીધું કે રાવણ, તું એક નહીં પણ તારા કુળમાંથી કોઈ હામો આવીને ઉભો રહીએ અને એને જીવતો રહેવા દઉં તો દશરથનો દીકરો રામ નો કહેવા ભલા માણસ, હવે બીજી વાત ન હોય. અને એ વખતે ભગવાન રામે ધનુષનો ટંકાર કર્યો. લંકાના મેદાનમાં ગાઢા હુકળે હઠીલા જોધ પહેરાડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા દીઠ ગાટા હુકળે હઠીલા જોધ પહેરાડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા દીઠ પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે ભગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે ને ત્રીઠ મહીપાટ કુંભી થાટ હેમરાહે થાટ મળે અસમાના પાપે રાટ ધૂંધળા એ રાટ પીજળાના રાટ જાટ બીજ ખેડા બાટ ભણે અણી બેડા પાટ ધણી નજાકે અથાક લડ્યા હિકી બાત સુણી ધમ જાળા બોમ લાગી. હવે હા આહા ઓ માઈ મેરી આહા જય હો. તું તલ તલમાં તલ વિતલમાન ભૂતલ ભલમાં સબ થલમાં તલ મિદિયન ગલમાં અનિલ અનલમાન તરસત તલમાં જીવ તલમાં પુષ્કર પરિમલમાં પબુ પલમાન જડ જંગલમાં જુગતે તું યજર યમર વર યમ ડર સર કર મહર નજર કર માહે સરજી મહર નજર માહે સરજી મહર નજર કર. હા હા.